ગોંડલથી એક અપડેટ સામે આવી રહી છે કે અનિરુદ્ધસિંહ જાડેજાના ભત્રીજાના પેટ્રોલ પંપ પર જેણે firing કર્યું હતું Hardiksinh jadeja, એને થોડા દિવસ અગાઉ પોલીસે કેરળથી તેની અટકાયત કરી હતી. સુરતમાં પણ તેનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું અને હવે ribdaમાં જે firingની ઘટના બની હતી તેને લઈને હવે ઘટના સ્થળે તેને પોલીસ લઈ ગઈ હતી અને રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. તો આ બાબતે ગોંડલના જે સામાજિક આગેવાન છે રાજુભાઈ સખિયા, તેમની સાથે આપણે આગળ ચર્ચા કરીએ. રાજુભાઈ, સૌથી પહેલા તો બીએસ નાઇનમાં આપનું ખૂબ સ્વાગત છે. પોલીસે જે રીતે Hardiksinh jadejaની ધરપકડ કરી છે અને હવે તેમનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે, કઈ રીતે જુઓ છો?
જી બેન નમસ્કાર. આ ઘટના તો એવી છે, સૌથી પહેલા તો હું આપના માધ્યમથી કહું છું કે હું હિંસાને અને આ જે બનાવ બન્યો છે એને વખોડી કાઢું છું. એ એક ગેરવ્યાજબી વર્તન છે. પણ ખરેખર પોલીસની બાબત આવે છે તો પોલીસ જો હાર્દિકસિંહને આ માત્ર firing જેવા ગુનામાં સામાન્ય ગુનો ગણાયા કે ભાઈ એક ધાક જમાવવા માટે કરેલું કૃત્ય છે, એવા ગુનાની અંદર પોલીસ પકડી અને રિકન્સ્ટ્રક્શન કરાવતી હોય તો ગોંડલની અંદર અસંખ્ય ઘટનાઓ એવી ઘટી છે. દેવ સાટોડિયાના પ્રકરણને લઈ લ્યો, અમિત ખૂંટ પ્રકરણ લઈ લ્યો, ત્યારબાદ જે બનાવો બન્યા છે કે દાખલા તરીકે જુનાગઢ પોલીસને રિકન્સ્ટ્રક્શન કરવા માટે સંજય સોલંકીની જે ફરિયાદ છે એમાં રિકન્સ્ટ્રક્શન નથી થયા.
જી જી
તો આવી જે રાજકીય જે પીઠબળ ધરાવે છે એવા આરોપીઓના રિકન્સ્ટ્રક્શન નથી થતા.
જી જી
અને સામાન્ય તો પ્રજાજનોને ખબર જ છે, તમામ નાગરિકો જાણે છે કે ભાઈ આ રિકન્સ્ટ્રક્શનના નામે શું શું જે આ પોલીસ કરે છે.
જી જી
એટલે પોલીસનું આ વર્તણૂક છે એ ભેદભાવ ભર્યું છે અને પોલીસ રાજકીય ઈશારે કામ કરે છે.
જી
અને ખરેખર જો એને પકડવાના જ હોય તો રહીમ મકરાણીને પકડી અને રિકન્સ્ટ્રક્શન કરવું જોઈએ ને, એ હજી નથી કર્યું.
જી અને
એ સિવાયના આરોપીઓને પકડીને રિકન્સ્ટ્રક્શન કરવું જોઈએ, એ નથી કર્યું.
જી અને રાજકુમાર જાટનો જે કેસ હતો એમાં એફઆઈઆરની બાબતે શરૂઆતથી જ પ્રશ્ન ઊભા છે.
બિલકુલ બિલકુલ પોલીસને એવું જ લાગે છે કે રાજકુમાર જાટની બાબતમાં કોઈ પ્રકારની પ્રવૃત્તિ એને એના એને કરવાની આવતી જ નથી એવું પોલીસ માનીને બેઠી છે. પણ વિસ્તાર અપેક્ષાવાદી બન્યો છે કે એક ખેડૂતનો દીકરો જે ગોંડલ રાજકોટ જિલ્લાના એસપી તરીકે જે નવા ગુર્જર સમાજમાંથી આવેલા છે એની પાસે અપેક્ષા રાખે છે અહીંયા અમારા વિસ્તારના લોકો કે ભાઈ આ એક ખેડૂત પુત્ર છે તો કદાચ આ જે રાજસ્થાનના જે અને અમિત ખૂંટના જે કેસ છે એ કેસની અંદર યોગ્ય અને ન્યાયિક કાર્યવાહી કરશે ને એવી લોક ચર્ચા થઈ રહી છે કે ભાઈ આ એક ખેડૂતનો દીકરો આવ્યો છે તો આ કંઈક કરશે, એવું અહીંયા કે વિસ્તારમાં વાત થાય છે એમ અને અપેક્ષા રાખે છે.
જી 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 અને રાજુભાઈ, જી અને ગોંડલની જે પોલીસ છે એ કાયમથી શંકાના દાયરામાં રહે છે અને ખાસ કરીને જે મોટા મોટા કેસ જે હોય છે એ વધુ પોલીસની તપાસ જેમ જેમ આગળ વધે છે એમ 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 આ જે કેસો છે એ વધુ ગૂંચવાતા જાય છે, આવું કેમ?
બેન, ગોંડલની પોલીસ રાજકીય એક જ વ્યક્તિના દબાવમાં છે, દબાવમાં રહી અને લાંબો સમયથી નોકરી કરે છે. અહીંયા કે અમુક એના મળતિયાઓ છે એ અહીંયા પોલીસ ખાતાની અંદર છે, એ વર્ષોથી જેની બદલી થવી જરૂરી છે એ થઈ નથી. એટલે એ એક પાર્ટીના એક વ્યક્તિના કહ્યાગ્રહ થઈ અને પોલીસ તંત્ર આખું કામ કરે છે. ઉપલા અધિકારીઓ બદલા કરે છે, ઉપલા અધિકારીઓને પોતાની યોગ્ય કામગીરી કરવાની પોતે વર્તણૂક ધરાવે એટલે એની ઉપરથી રાજકીય રીતે બદલી કરી અને બીજી જગ્યાએ લઈ જવામાં આવે છે. પણ જે સ્થાનિક પોલીસનો જે જેને આપણે આપણી ભાષામાં જે કહીએ ને કે ભાઈ દૂષણ, એવા દૂષણ રૂપી જે નોકરિયાતો છે એ નોકરિયાતોની બદલી જો જિલ્લામાં ફેર થાય ને તો અહીંયા કે પોલીસ સ્વતંત્ર રીતે કામ કરવા ઓલી થાય.
જી
કારણ કે અહીંયા કે તો રાજકીય ઈશારે કામ કરે છે અને એના ટૂંકમાં મળતિયા બનીને જ પોલીસ કામ કરે છે, એમાં કોઈ શંકાને સ્થાન જ નથી. જયરાજસિંહના મળતિયા બનીને કામ કરે છે.
જી રાજુભાઈ, ગોંડલવાસીઓની સાથે અમે પણ અપેક્ષા રાખીએ કે પોલીસ આગળ પણ દરેક કેસમાં તટસ્થતા સાથે કામ કરે. આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ આભાર.
જી બિલકુલ.